મોરબીમાં મચ્છુ કાંઠા હાલાર રબારી સમાજના સંગઠન એવા શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું ભવ્યાતિભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. મોરબીમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ અને સામાજિક જાગૃતિ માટે સક્રિય રહેતા મચ્છુ કાંઠા હાલાર રબારી સમાજના સંગઠન એવા શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા રવિવારના રોજ મોરબીના લીલાપર કેનાલ રોડ ઉપર રામકો રેસિડેન્સી પાસે આવેલ ઉમિયા નવરાત્રી ગ્રાઉન્ડમાં ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું ભવ્યાતિભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં રબારી સમાજની 42 દીકરીઓના તમામ કોડ પૂરા કરીને ઠાઠમાઠથી લગ્ન કરાવી સાસરે વળાવવામાં આવી હતી. સમૂહ લગ્નમાં સર્કિટ હાઉસથી લઈ બાપા સીતારામ ચોક સુધી મોટી સંખ્યામાં કાર અને બાઇકની રેલી નીકળી હતી. ત્યારબાદ બાપા સીતારામ ચોકથી સામૈયું શરૂ થયું હતું, જેમાં 30 બગ્ગી, 30 ઘોડા, એક ઊંટ, 2 બળદગાડા અને 5 વિન્ટેજ કાર તેમજ 200 કાર અને 300 બાઇક સહિતના આકર્ષણો હતા. ખૂબ મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા.
આજે જે આપણે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, આમાં સમાજનો કઈ પ્રકારનો સહયોગ રહ્યો? આજે જે મોરબીની અંદર શોભાયાત્રા, આ વરઘોડો નીકળ્યો, એના વિશે શું કહેશો?
શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન થયેલું હતું, જેમાં આ જે રબારી સમાજના જે મચ્છુકાંઠા હલાર પરગણું કહેવાય તેમાં આ પરંગણાનું આયોજન હતું, જેની અંદર આપ સૌએ જોયું કે ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા દ્વારા જે વરઘોડો યાત્રા કાઢી હતી અને સાથે સાથે આ સમૂહ લગ્નની અંદર એવા યુગલો પણ શિક્ષિતો જોડાયેલા, જેનાથી સમાજમાં એક નવી રાહ ચિંધાણી છે. સાથે સાથે blood donation camp, medical camp અને વૃક્ષારોપણ કરીને પર્યાવરણનું જતન કરવાનો પણ એક સારો સંદેશ મોકલેલ છે અને સાથે સાથે સમાજમાં સહયોગમાં સમાજની એકતા અને સૌહાર્દ વધે એવું આ કાર્ય કરીને સમૂહ મેળાવડો, સમૂહ લગ્ન સાથે સમૂહ મેળાવડાનું આયોજન થયેલું છે, જેના દ્વારા સમાજને વ્યસન મુક્તિથી લઈ ઘણા બધા કન્યા વિક્રયના કુરિવાજોનો પણ ત્યાગ થાય એવો એક સંદેશ આપતો આ સમૂહ લગ્નનું આયોજન થયેલું છે.
દેવસનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, Morbi.